આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એકસો પચીસમી વખત દેશની જનતા સાથે મન કી બાત કાર્યક્રમ દ્વારા સંવાદ કર્યો છે.
આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એકસો પચીસમી વખત દેશની જનતા સાથે મન કી બાત કાર્યક્રમ દ્વારા સંવાદ કર્યો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ચીનના પ્રવાસે છે, પણ તેમના દર મહિનેના છેલ્લા રવિવારે દેશની જનતા સાથેનો સંવાદનો કાર્યક્રમ અવિરત રહ્યો છે. તેમના આ કાર્યક્રમ દ્વારા દેશના લોકોને દેશની સિદ્ધિની અનેક વાતો જાણવા મળે છે. ભાવનગર જિલ્લાના અનેક બૂથોમાં આ કાર્યક્રમ કાર્યકર્તાઓએ નિહાળ્યો છે. ત્યારે જિલ્લાના આ કાર્યક્રમના ઇન્ચાર્જ નાનુભાઈ ડાખરાએ શિહોરના ઇન્ચાર્જ અક્ષરભાઈ ભટ્ટના નિવાસે સાંભળ્યો હતો. કાર્યક્રમમાં શહેરના મહામંત્રી હરદેવવાળા, નગરસેવક અશ્વિનભાઈ, કુમાર ચાવડા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
उनमें से एक है ओडिशा की रश्मिता साहू और दूसरे हैं श्रीनगर के मोहसिन अली।
रश्मिता साहू मोहसिन, एक मुसलमान थे ने एक ओली છે.
आइए सुनते हैं वो क्या कहते हैं। रश्मिता जी नमस्ते,
नमस्ते सर।
जय जगन्नाथ।
जय जगन्नाथ सर।
रश्मिता जी, सबसे पहले तो आपको खेल जगत में सफलता के लिए बहुत बहुत बधाई।
Thank you sir.
Rashmita, हमारे श्रोता आपके बारे में और आपकी खेल यात्रा के बारे में जानने के लिए बहुत उत्सुक है। प्राण न्योछावर किए हैं। आज उनके पास प्रथम विश्व युद्ध से लेकर अब तक शहीद हुए हजारों वीर जवानों के बारे में जानकारियां मौजूद है। उनके पास शहीदों की हजारों तस्वीरें भी हैं। एक बार एक शहीद के पिता की कही गई बातें उनके हृदय को छू गई। शहीद के पिता ने कहा था, बेटा गया तो क्या हुआ, वतन तो सलामत है ना। इस एक बात ने जितेंद्र सिंह जी के मन में देशभक्ति का एक अद्भुत जुनून भर दिया।
ભારતના યશસ્વી અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છેલ્લા એકસો પચીસ મહિનાથી દેશના લોકો સાથે દર મહિનાના છેલ્લા રવિવારે વાત કરે છે. આજે એકસો ને પચીસમો મન કી બાત કાર્યક્રમ શિહોરમાં, શિહોરના મન કી બાતના સંયોજક છે અક્ષયભાઈ ભટ્ટ, એમના ઘરે સાંભળવાનું થયું. મહામંત્રી અને નગરસેવક, પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. આજે આ કાર્યક્રમમાં હું દરેક વખતે કહું છું કે નરેન્દ્રભાઈના કાર્યક્રમમાં આપણને ઘણી બધી પ્રેરણા અને જાણકારી મળતી હોય છે. ત્યારે આજે ઓપરેશન પોલો દ્વારા સરદાર પટેલે જે રીતે હૈદરાબાદના નિઝામ પાસેથી દેશના લોકોને આઝાદ કરીને હૈદરાબાદને ભારતની સાથે જોડ્યું હતું, એની વાત કરીએ, નવી પેઢીની જાણકારી માટે ખૂબ જરૂરી વાત હતી.
સ્પોર્ટ્સની વાતમાં કરી કે શ્રીનગર અને ઓરિસ્સાના લોકોએ જે રીતે જે પ્રકારે સ્પોર્ટ્સમાં એમણે પ્રગતિ કરીને ગોલ્ડ મેડલ દેશ માટે મેળવ્યા એની વાત કરી. આ બધી જ વાતો ભારતના લોકો માટે જાણકારી માટે ખૂબ જરૂરી વાત છે અને એનામાંથી નવા લોકોને પણ પ્રેરણા મળે એવા પ્રકારના આ કાર્યક્રમ માટે મન કી બાત કાર્યક્રમ જોવા માટે અમે બધા જ લોકોને વારંવાર અનુરોધ કરીએ છીએ કે મન કી બાત આપ દર મહિનાના છેલ્લા રવિવારે ખાલી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નહીં પણ દેશના લોકો પણ સાંભળે, જુએ અને એમાંથી પ્રેરણા લે એવી જ સૌને અમે વિનંતી કરીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.